કુંભારવાડા નારી રોડ પર એક મકાનમાં ચોરી, 25,000થી વધુની માલમત્તાની ચોરી. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં નારી રોડ પર એક વેપારીના ઘરમાં ચોરીનો બનાવ બનવા પામ્યો છે, જેમાં અજાણ્યા તસ્કરો સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા છે. ભાવનગર શહેરના નારી રોડ પર પાનમાં આવવાનો ગલ્લો ધરાવતા વેપારીના ઘરમાં કોઈ અજાણ્યા શખ્સોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. રૂપિયા 15,000ની રોકડ તથા દાગીનાની ચોરી થઈ છે. દુકાન ઘર ધારકે જણાવ્યું હતું કે તેની દુકાનમાં રહેલ ડબ્બામાંથી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 23થી 25 હજારના મુદ્દામાલની ચોરી થઈ છે. આ અંગે દુકાનદાર સલીમભાઈ લરકભાઈ ખોખરે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી તજવીજ હાથ ધરી છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
પાન માવાનો ગલ્લો છે, ઘરે ચલાવી છે અને આઈપીસીએલની પાસે.
કઈ જગ્યાએ? શું થયું આજે?
મોગલમાના મંદિરની સામે ખાંચામાં રહેવી છે.
શું થયું આજે?
આજે એક ચાંદી એક ડબ્બો વયો ગયો, સ્ટીલનો, પિત્તળ પૈસાનો ભરેલો.
બરાબર.
15,000 રૂપિયા.
બીજું?
એની માલિક પર ચાંદીનો દોરો હતો, પછી બે ત્રણ વીંટી હતી, ચાંદીના સડા હતા અને ચિલ્લરની પોટલીની બધું બીજા ઘરમાં વહી ગયું.
અંદાજે કેટલા રૂપિયાની ચોરી થઈ?
હા, 15 ને 5 22, 22, 23, 23 હજારની ચોરી થઈ.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની છે કાકા?
કરવી તો પડે ને, આ ઘડીએ ઘડીએ થાય એ શું કામનું?
ઓકે. આ તમારી દુકાનમાં કેમેરા છે છતાં બી ચોરી થઈ ગઈ છે.
આમાં એવું છે, મારા ઘરના રેઢું મેકીને ગયો ને ત્યારે થયેલું.
કેમેરા બંધ કરી દેવામાં આવ્યા છે કે શું કહેશો?
કેમેરા બંધ કરી દે, માણસને ખ્યાલ હોય ગમે એને.
ઓકે. કોઈની ઉપર શક કે?
શકતો નથી.
ઓકે.